ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકામાં ભાજપના સોળ ઉમેદવારો બિનહરીફ વિજય થયા છે. ડાકોર નગરપાલિકામાં પાંચ, મહેમદાબાદમાં ત્રણ અને મહુધામાં આઠ બેઠકો પર બિનહરીફ ઉમેદવારોની જીત થઈ છે. ત્યારે ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની કુલ એકસો ને નેવું બેઠકો પૈકી ડાકોર પાલિકાની પાંચ, મહેમદાબાદની ત્રણ અને મહુધાની આઠ બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. બિનહરીફ વિજેતા થયેલા તમામ ઉમેદવારો જિલ્લા કમલમ નડિયાદ ખાતે પહોંચ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ચાલો. અરે ભાઈ, આજે ભારતીય જનતા પાર્ટી માટે ખાતું ખુલી ગયું છે, ઘણી બેઠકો બિનહરીફ થઈ છે, શું કહેશો?
કુલ મળીને ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા, બે તાલુકા પંચાયતની એકસો નેવું સીટ પર અને બે પેટા ચૂંટણીની સીટ પર ચૂંટણી હતી, જે પૈકી ડાકોર નગરપાલિકામાં આજે પાંચ સીટો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે. મહેમદાવાદ નગરપાલિકામાં ત્રણ સીટો બિનહરીફ થઈ છે અને મહુધા નગરપાલિકામાં છ ક્લિયર કટ બિનહરીફ થઈ છે અને બે ઉમેદવાર હોય, સામે એક ઉમેદવાર હોય એવી બીજી બે, એમ મહુધામાં ટોટલ આઠ સીટ બિનહરીફ થઈ છે. આ સિવાય જે રીતે અપક્ષોએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ફોર્મ ઠેર ઠેર પાછા ખેંચ્યા છે, એમ કહી શકાય કે ઘણી બધી સીટો એવી થઈ ગઈ કે જેની પર કોઈ હરીફાઈ જ નથી અને ક્લિયર કટ બહુમતી આ સાથે સાત જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની આવશે.
અજયભાઈ, કોંગ્રેસને ઉમેદવારો શોધવાના પણ ફાફા પડ્યા, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી પણ મળી ગઈ છે, શું કારણ?
કોંગ્રેસ પક્ષ એ એની નીતિ ક્યારેય સ્પષ્ટ કરી શકી નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એના મતદારોને ભ્રમિત કરવા માટે પોતાના નિશાન વગર અપક્ષમાં ઉમેદવારી કરાવી રહી છે. પોતાના પંજાના નિશાનથી જેને પરહેજ છે એવી કોંગ્રેસની સ્પષ્ટ હાર ખેડા જિલ્લામાં દેખાય છે.
માણસા ખાતે કોંગ્રેસ ઉમેદવારની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ચૂંટણીને લઈને કોંગ્રેસ ઉમેદવારની પત્રકાર પરિષદ યોજાઈ. કોંગ્રેસ પ્રભારી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મા જગદંબાના દર્શન કરી પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો.
માણસા નગરપાલિકાની ચૂંટણી જ્યારથી શરૂ થઈ ત્યારથી હું અને મારી સાથે પ્રભારી તરીકે મુકેશ મામાને જ્યારે પાર્ટીએ જવાબદારી સોંપી ત્યારે બાબુસિંહ અને સૌ આગેવાનો સાથે મળી અને માણસા નગરપાલિકાની અંદર સ્વચ્છ પ્રતિભા ધરાવતા અને સારા ઉમેદવારો થાય અને માણસા નગરપાલિકાને ખૂબ સારો વહીવટ મળે, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો પસંદ કરી અને એ માટેના પ્રયત્નો કરેલા. જો કે સાત વોર્ડની અંદર અઠ્યાવીસ ઉમેદવારો નક્કી કર્યા. ત્યારબાદ અમારા ઉમેદવારોને ફોર્મ પાછું ખેંચાવા માટે સરકારી તંત્રનો ઘણો બધો દુરુપયોગ કરવામાં આવ્યો, છતાં પણ અમારા કોંગ્રેસના જે અડીખમ સૈનિકો જે ઉમેદવારો હતા તેઓ પોતાનું ફોર્મ પરત ન ખેંચી અને કોંગ્રેસ પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવાની શરૂઆત કરી છે. ત્યારે આજે અમે જે માણસાની અંદર જે ગામ ખેડાની દેવી મા અંબાના દર્શન કર્યા, સાથે સાથે આશીર્વાદ લીધા અને કોંગ્રેસ પક્ષ આ માણસા નગરપાલિકાની અંદર વહીવટી ધુરા સંભાળે એ માટેના માતાજીના આશીર્વાદ લઈ અને પ્રચારના શ્રી ગણેશ કર્યા છે.
ભાવનગર.